જોવો, હું મારે ખેતરને વંડીએ બેઠો ને આ બધા ડુંગર છે ને મારું નામ નિવાન છે.
હવે કે મારા વ્લોગ જોઈજો બધા.
મારો વ્લોગ જોઈ લો યુટ્યુબમાં. મારા મમ્મીનો ચેનલ છે Liluben Tukadiya.
હવે કે ને અમે સત્સંગનું ચેનલ છે
અમે સત્સંગનું ચેનલ છે ને, એ થોડા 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 વીડિયો નાખીએ છે, તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તો અમે થોડા થોડા વ્લોગ એ નાખ્યો. હા, આ વ્લોગ જોઈજો કોઈ અમારા.
વ્લોગ જોઈજો રોજ.
અમે છે ને જાજ વાડીએ આવ્યા છે ને તે આ જોઈ લ્યો આંબામાં આ છે ને હા ઓછી કેરી છે, કેમ કે ફાલ તો બહુ જ હતો, પણ ઓલો આપણી ભાષામાં કહીએ ને કે ગરો આવી ગયો એટલે ફાલ બધો ઓલો થઈ ગયો, થોડુંક દુઃખ આવી ગયું એટલે આ થોડી થોડી કેરી છે, જોઈ લ્યો.
એટલા બધા આંબા થઈ ગયા છે, આટલા બધા આંબા. આ આખા પેડમાં કેરી છે, તો તમે જરૂર અહીં આવજો. અમારા વાડીએ જવા કેટલી કેરી કેરીઓ છે. એક દી પાકી જાય ને તો તમને ખાઈને દેખાડું.
આ આંબો છે ને આમાં થોડી થોડી કેરી છે ને, જા આ એકદમ હાવ ઓલું દુઃખ આવી જાય ને ગરો આવી ગયો. ને પાહે જે આંબો છે ને આ આ તો હાવ એટલે હાવ ખાલી થઈ ગયો, જોઈ લ્યો. આમાં તો એકેય કેરી આવી જ નથી, હાવ એટલે હાવ ખાલી છે. ને આમાં થોડી થોડી કેરી છે, એમાં થોડોક તો ફાલ હતો ને હાવ એટલે હાવ આ દુઃખ આવ્યો ને એમાં વયો ગયો, જોઈ લ્યો. ને અહીંયા આવીને દેખાડતા, હાવ પાસે આવીને દેખાડતા. જો આ તમે જોઈ લેજો, આ હાવ નીકળ્યું જોવો તો હાવ દુઃખ આવી ગયું, તે હાવ આંબો ઓલો થઈ ગયો. બાકી થોડી થોડી કેરી છે. નીવાનભાઈ કેસ કે નીવાનભાઈ કાંઈ
આ જોવો કેરી ઓટલી છે ને જરૂર ખાજો, તમે ખાતા રોજ જરૂર આવજો.
હાલો આમ નિવાન હાલતા. આ છે ને જાંબુડાનું ઝાડ છે ને જાંબુમાં હા જો જાંબુ છે ને એમાં થોડો થોડો ફાલ આવે છે.
આ મારું જાંબાળાનું ઝાડ છે, તમે આ જાંબુ છે પણ જોવાય આ જાંબુ છે, તો તમે આવજો ને ખાઈને જોજો.
હા,
પણ હજી મોટા નથી થયા, ફાલ હજી આવ્યો હે.
હજી ફાલ આવ્યો ખાલી. હમ હવે આવી છે કે ને જાંબુડા.
હવે આવે પણ કેરીઓ
જા કાસા જાંબુ છે ને એ થોડા થોડા જાંબુ આવી ગયા છે, ગુલાબી કલરના મસ્તીના થાય જાંબુડા. ને આ જો જાંબુનો ફાલ છે આવી રીતે કેવો મસ્ત ફાલ છે. જો અમારા મહેશભાઈ ને પાર્થભાઈ છે ને પાડીઓનું બદલાવે છે. એકને અહીં બાંધી દીધી ને બીજીને છોડવા ગયા, છોડીને આવે છે મહેશભાઈ.
ના બધુડી તો જો એ રે
ક્યાં બદડી એટલે આય જા અમારા મહેશભાઈ છે ને એ પાવા ગયા.
પાણી પીવું પી કાયમ.
લગાડે નહીં હો, પાડી નાખીએ ને બધું ખંડેર કરી આગળ કેરીઓ ને ગયું તો બંધ એકદમ.
જો અમારા નીવાનભાઈ છે ને આ પાડીને ઠેકડા મરાવે છે. જો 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 એ કે
ઉઈ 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 ઉઈ.
જોઈ લે જોઈ લે, આ ઠેકડા મારે છે.
આયા દોડશે, આયા દોડશે.
જા આ એ થોડશે લગભગ અમારા નીવાનભાઈ કેસ કે આ એ થોડશે.
લાહે માજી દીધી લે.
લે લે
ઉઈ ઉઈ ઉઈ. પપ્પા પપ્પા બધાય ઉકાઈ ગયા.
જો આ આંબો તા જો નીવાન હાવ ખાલી છે.
આ હા, હાવ ખાલી છે પેન.
જો આમાં તો કોઈ એક ફાલ નો આવ્યો.
ફેલ ફાલ જ ન તમે નાની આવી ફાલ આવ્યો.
જા આવું આવ્યું, નકર આ આંબામાં તો કેરી રૂમ ઝૂમ કે ને હોય હેઠી અડી ગઈ હોય.
હા, એવું આ ફાલ પેલા હતો, હવે ખાલી થઈ ગયો. આ કેરીનો ફાલ છે. લાવ કેરીનો ચીકુનો ફાલ છે.
ઈ શીખું છે.
ભૂલી જાવ નથી પછી હું થાય.
હમ નીવાનભાઈ જરાક ભૂલી જાય છે. અમારે નીવાનભાઈ છે ને જરાક ભૂલકણા છે.
કેરી દેખાડો તો મમ્મી.
ઈ કેરી હોય એમાં
એ ગોતી હતી ચીકુ ચીકુ ભાઈ એટલી ભૂકો ભૂલકડો છે ક્યાં દેખાડો તો.
શીકું કહેવાય એને. એટલો ભૂલકણો છે. આ રે આ શીકું જો આ રે
જુઓ, આ ચીકુનો ફાલ છે ને આ કેરીનો ફાલ હતો. જુઓ, આ કેરીનો ફાલ હતો.
ઈ કેરીનો આંબો કહેવાય, કેરીનું ઝાડ.
આંબીનો કેરીનો આંબો હતો પણ હવે ખાલી થઈ ગયો.
આ વખતે કે ને આવી નહીં કઈ કેરી.
હવે આ તો આવી ને કોઈ.
Hello bye.
By.